Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. Supreme કોર્ટના ચુકાદા બાદ અનુસૂચિત જાતિએ આપેલા બંધના એલાનને બનાસકાંઠા જિલ્લામાં મળ્યો મિશ્ર પ્રતિસાદ. નિર્ણય પરત ખેંચવા અલગ અલગ જગ્યા ઉપર અપાયા આવેદનપત્ર. ગુલ્લીબાજ શિક્ષકો ઉપર શિક્ષણ વિભાગે કરી કાર્યવાહી. લાંબા સમયથી ગેરહાજર રહેતા 9 શિક્ષકોને કરાયા ઘર ભેગા. ડીસામાં રાશનની દુકાન ઉપર અનાજ લેવા આવેલા ગ્રાહકો સંચાલકની ગેરહાજરીના લીધે પરેશાન. સંચાલક વારંવાર ગેરહાજર રહેતા હોવાની ગ્રાહકોએ કરી ફરિયાદ. કલકત્તામાં ટ્રેની મહિલા તબીબ સાથે ઘટેલી ઘટનાના વિરોધમાં પાલનપુર ખાતે યોજાઈ કેન્ડલ માર્ચ. કેન્ડલ માર્ચમાં જોડાયેલા તબીબોએ પણ આપી શ્રદ્ધાંજલિ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસામાં આજે દલિત સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટના ચુકાદાને પરત ખેંચવાના વિરોધમાં ભારત બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું હતું. આ ચુકાદાને તાત્કાલિક અસરથી પરત ખેંચવાની માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતના વર્ગીકરણને લઈ આપવામાં આવેલા ચુકાદાને લઈ સમગ્ર દેશમાં દલિત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, જેના પગલે આજે આ ચુકાદાને પરત ખેંચવા માટે ભારત બંધનું એલાન દલિત સમાજ દ્વારા રાખવામાં આવ્યું હતું. આજે વહેલી સવારના સમયે ડીસામાં અનુસૂચિત જાતિના કાર્યકરો ભારત બંધના એલાનમાં જોડાવા માટે જતા હતા. તે દરમિયાન ડીસાના હાઈવે ઉપર આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી જ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ નજરકેદ કરી છોડી મૂકવામાં આવ્યા હતા.
બાદમાં અનુસૂચિત જાતિના આગેવાનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડીસાની નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા અનામતના વર્ગીકરણને લઈ આપવામાં આવેલા ચુકાદાને તાત્કાલિક અસરથી પરત ખેંચવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. જો તેમ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અનુસૂચિત જાતિ દ્વારા સમગ્ર દેશમાં ઉગ્ર આંદોલન છેડવામાં આવશે.
નમસ્કાર મિત્રો, આજે 21મી ઓગસ્ટના દિવસે સમગ્ર ભારતની અંદર સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે, એસસી એસટીના જો અનામત છે એમાં પણ વર્ગીકરણ કરવાનો જે ભાગલાવાદી ચુકાદો છે સુપ્રીમ કોર્ટનો, એ ચુકાદાના વિરુદ્ધમાં આજે સમગ્ર ભારતની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા ભારત બંધનું એલાન આપેલું છે. એના પગલે આજે ડીસામાં સમગ્ર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા ડીસા બંધના એલાનને સફળ કરવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ આગળ ભેગા થયા હતા. પરંતુ અમારા કાર્યકરોની પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે અટકાયત કરવામાં આવેલી છે અને અત્યારે અમે ડીસા નાયબ કલેક્ટર ખાતે સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ અને સરકારશ્રીને કહેવા માગીએ છીએ તાત્કાલિક ધોરણે આજે સુપ્રીમ કોર્ટનું જે કાયદો છે એને રદ કરવામાં આવે, નહીંતર આવનારા સમયની અંદર સમગ્ર ડીસા અને ગુજરાતની અંદર 2018માં જે પ્રમાણે ભડકે બળ્યું હતું એ પ્રમાણના કાર્યક્રમો અમારે ના કરવા પડે એના માટે સરકાર તાત્કાલિક ધોરણે આ જે ચુકાદો છે એને રદ કરવામાં આવે.
સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિરુદ્ધમાં આજે અપાયેલા ભારત બંધના એલાનને ડીસામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. જ્યારે જિલ્લાના સરહદી તાલુકા મથક ધાનેરામાં ભારત બંધના એલાનના પગલે વેપારીઓ દ્વારા સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટીની અનામતમાં વર્ગીકરણનો ચુકાદો આપવામાં આવ્યો છે, જેની સામે વિરોધ કરતા બનાસકાંઠા દલિત સમાજ દ્વારા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી કેટેગરીમાં અનામતમાં વર્ગીકરણની અનુમતિ આપતો ચુકાદો આપવામાં આવ્યો છે, જેની સામે બનાસકાંઠા દલિત સમાજે વિરોધ નોંધાવ્યો છે. આ ચુકાદો એસસી એસટી એકતાને તોડનારો હોવાનું જણાવતા દલિત સમાજે આ ચુકાદો રદ કરવાની માંગ કરી હતી.
તાજેતરમાં સુપ્રીમ કોર્ટે જે એસસી એસટીનું વર્ગીકરણનો કાયદો લાવી અને ક્રિમિનલની વાત કરી છે, તો ખરેખર જે એસસી એસટીની જે એકતા છે એ તોડવાનું કામ ચાલુ થયું છે અને આ એસસી એસટી એકતા તૂટે નહીં એ માટે અમે પ્રધાનમંત્રીશ્રી અને રાષ્ટ્રપતિશ્રીને વિનંતી કરીએ છીએ કે સંસદમાં આધારનો કાયદો લાવી અને આનો જે રદ સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. જો ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો ન છૂટકે અમારે રોડ ઉપર આંદોલન કરવાની ફરજ પડશે.
એસસી એસટીમાં વર્ગીકરણ કરવાનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો રદ નહીં કરાય તો દલિત સમાજે રોડ ઉપર ઉતરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા અનામત વર્ગીકરણને લઈ આપવામાં આવેલા ચુકાદાના પગલે આજે સમગ્ર ભારતમાં બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ બંધના એલાનમાં દાંતીવાડા અને પાંથિયાવાડા સહિત આસપાસના વિસ્તારના લોકો જોડાયા હતા, જેના પગલે એસસી એસટીના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ આજે પાંથાવાડા પોલીસ મથકે પહોંચ્યા હતા. પાંથાવાડા પોલીસને આપવામાં આવેલું આવેદન રાષ્ટ્રપતિને સંબોધીને આપવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટના ચુકાદાને તાત્કાલિક અસરથી રદ કરવાની માંગ કરવામાં આવી હતી.
ભારત બંધના એલાનને લઈ ધાનેરા ખાતે પણ બંધની અસર જોવા મળી હતી. આજે એસસી એસટીના આગેવાનોએ એકત્રિત થઈ સ્થાનિક મામલતદારને આવેદનપત્ર પાઠવી સુપ્રીમ કોર્ટના ચુકાદાને પરત ખેંચવાની માંગ કરી હતી. ધાનેરા શહેર અને તાલુકામાંથી એસસી એસટી સમાજના આગેવાનો, યુવાનો મોટા પ્રમાણમાં ધાનેરા ખાતે આવી પહોંચ્યા હતા. સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રિમીલેયર અને કોટાની અંદર કોટા લાગુ કરવાના નિર્ણય સામે દલિત આદિવાસી સંગઠનોએ આજે ભારત બંધનું આ આહવાન કર્યું હતું. National Federation of Dalit and Tribal Organisation નામના સંગઠને સુપ્રીમ કોર્ટના નિર્ણયને દલિતો અને આદિવાસીઓના બંધારણીય અધિકારોની વિરુદ્ધ ગણાવ્યો છે. કેન્દ્ર સરકારને તેને રદ કરવાની માંગ કરી છે, જેને લઈ આજે ધાનેરા ખાતે પણ સમાજના આગેવાનોએ ભેગા થઈ રેલી યોજી હતી. જય ભીમના નારા સાથે નીકળેલી રેલી ધાનેરા મામલતદાર કચેરીએ પહોંચી હતી અને ધાનેરા મામલતદારને રજૂઆત સાથે આવેદનપત્ર પણ આપ્યું હતું. ભારત બંધના એલાનને લઈ આજે ધાનેરા પોલીસે પણ ઠેક ઠેકાણે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો.
માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદામાં એવું સૂચન કરવામાં આવ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની જે અનામત છે એમાં ક્રિમીલેયર દાખલ કરવું અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં વર્ગીકરણ કરવું અનામતનું. તો આ મુદ્દાને લઈને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આખા ભારત દેશના સમાજમાં એક વિરોધ પેદા થયો હતો. એના અનુસંધાને વિવિધ સંગઠનોએ અને સમગ્ર ભારત દેશના અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજે ભારત બંધનું એલાન આપેલું હતું આજની 21 તારીખે. એ અનુસંધાને આજે 21 તારીખે આખું ધાનેરા સજ્જડ બંધ રહ્યું. એ બદલ પહેલાં તો ધાનેરાની જનતાનો ખૂબ ખૂબ આભાર અહીંયા વ્યક્ત કરું છું સમાજ દ્વારા. પોલીસ પ્રશાસને અમને ખૂબ સહયોગ આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર અહીંયા વ્યક્ત કરીએ છીએ. પત્રકાર મિત્રોએ પણ અમને ખૂબ સારો સહયોગ આપ્યો તે બદલ તમામ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે 21 ઓગસ્ટે જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું એના અનુસંધાને આજે ધાનેરા પણ સમગ્ર રીતે બંધ રહ્યું. તમામ લોકોનો સાથ સહકાર મળ્યો અને જૂના બસ સ્ટેશનથી એસડીએમ સાહેબની ઓફિસ સુધી અમે રેલી સ્વરૂપે આવ્યા અને અહીંયા આવી અને એસડીએમ સાહેબને અમે અહીંયા આવેદનપત્ર રજૂ કર્યું અને અમારો અવાજ સરકાર સુધી અને મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચે એ માટે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. ગુલ્લીબાજ શિક્ષકો ઉપર શિક્ષણ વિભાગે કરી કાર્યવાહી. લાંબા સમયથી ગેરહાજર રહેતા 9 શિક્ષકોને કરાયા ઘર ભેગા. ડીસામાં રાશનની દુકાન ઉપર અનાજ લેવા આવેલા ગ્રાહકો સંચાલકની ગેરહાજરીના લીધે પરેશાન. સંચાલક વારંવાર ગેરહાજર રહેતા હોવાની ગ્રાહકોએ કરી ફરિયાદ.
કલકત્તામાં ટ્રેની મહિલા તબીબ સાથે ઘટેલી ઘટનાના વિરોધમાં પાલનપુર ખાતે યોજાઈ કેન્ડલ માર્ચ. કેન્ડલ માર્ચમાં જોડાયેલા તબીબોએ પણ આપી શ્રદ્ધાંજલિ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
એરંડામાં લાંબી લાંબી ભરાવદાર માળો.
આને કહેવાય 100 ટચની વાત, એટલે કે
એરંડા બિયારણ સાગર ગોલ્ડ.
ફૂટની સંખ્યા વધારે,
પહેલી પછી બીજી ને ત્રીજી માળ ઝટપટ આવે. 100 ટચનું બિયારણ
સાગર ગોલ્ડ એરંડા બિયારણ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લાની સરકારી શાળાઓમાં ફરજ બજાવતા અને લાંબા સમયથી અનધિકૃત રીતે ગેરહાજર રહેતા શિક્ષકો સામે આખરે તંત્રએ આળસ ખંખેરી લાલ આંખ કરતા ગેરહાજર રહેતા 9 શિક્ષકોને ઘરભેગા કરતા ચકચાર મચી ગઈ છે. બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ બનાસકાંઠા જિલ્લામાં એક બાદ એક શિક્ષકો બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા 9 જેટલા શિક્ષકોને 2006ના ઠરાવ મુજબ બરતરફ કરવામાં આવ્યા છે. જેમાં શિક્ષકો સતત ગેરહાજર રહેવાના કારણે તાલુકા શિક્ષણાધિકારી દ્વારા નોટિસો આપવામાં આવી હતી, જે બાદ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તેમના ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરતા તેમને બરતરફ કરવામાં આવ્યા છે. આ અંગે જિલ્લા શિક્ષણાધિકારી વિનુભાઈ પટેલે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લામાં કેટલાક શિક્ષકો એક વર્ષ કરતાં વધુ સમયથી બિનઅધિકૃત ગેરહાજર રહેતા તેમને તાલુકા કક્ષાએ જરૂરી નોટિસ આપવામાં આવી હતી, જે નોટિસના ખુલાસાના આધારે તાલુકા શિક્ષણાધિકારી દ્વારા અત્રેની કચેરી ખાતે જુલાઈ મહિનામાં દરખાસ્ત કરવામાં આવી હતી. કચેરી ખાતેથી શિક્ષકોને નોટિસો આપી એમના ખુલાસાના પગલે 9 જેટલા શિક્ષક એક વર્ષ કરતાં વધુ સમયથી બિનઅધિકૃત રીતે બે ગેરહાજર રહેતા તેઓની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. 2006ના ઠરાવ મુજબ 9 શિક્ષકોને બિનઅધિકૃત ગેરહાજરના દિવસથી એમને બરતરફ કરવાના હુકમ કરવામાં આવ્યા છે. ઘર ભેગા કરવામાં આવેલા શિક્ષકોમાં હસ્મિતાબેન ગોવિંદભાઈ ચૌધરી વાવ, પટેલ જગદીશકુમાર કાળીદાસ દિયોદર, પટેલ સોહાબેન ભૂપેન્દ્રભાઈ દાંતા, ચૌહાણ જયકુમાર કનૈયાલાલ દાંતા, પટેલ અનસુયાબેન રણછોડભાઈ કાંકરેજ, શાહ સંગીતાબેન કીર્તિલાલ કાંકરેજ, પટેલ માલતીબેન હસમુખભાઈ કાંકરેજ, પટેલ શીતલબેન ઘનશ્યામભાઈ ધાનેરા, પટેલ શ્રદ્ધાબેન ભરતભાઈ ધાનેરાનો સમાવેશ થાય છે. છેલ્લા 2 દિવસથી ગરમીની સાથે બફારાનો પ્રકોપ વધતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે જિલ્લા મથક પાલનપુરમાં આજે હાઈવે વિસ્તારમાં વરસાદ પડ્યો તો શહેરના ભાગમાં કોરો ધાકોર જોવા મળતા લોકો અચરજમાં પડ્યા હતા. આજે પાલનપુરના આબુ હાઈવે ઉપર આવેલ એગોલા રોડના રહેણાંક વિસ્તારો પર સવારના સમયે ઝરમર વરસાદની શરૂઆત થતાં લોકોને ગરમીમાંથી રાહત મળી હતી, તેમજ વરસાદી માહોલના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે એ જ સમયે પાલનપુરના શહેરી વિસ્તાર કોરો ધાકોર અને ગરમીના બફારાથી લોકો સેકાઈ રહ્યા હતા. પાલનપુર શહેરમાં માત્ર 2 કિલોમીટરના અંતરમાં એક ભાગમાં ઝરમર વરસાદ તેમજ એક ભાગમાં કોરો ધાકોર જોવા મળતા લોકો પણ મેઘરાજાની આવી લીલા જોઈ અચરજમાં પડ્યા હતા. જોકે મેઘરાજા હવે મન મૂકીને ભેદભાવની નીતિ વગર સાર્વત્રિક ભાવ સાથે વરસે તેવી લોકો પ્રાર્થના કરી રહ્યા છે. આજે થરાદ ખાતે અનુસૂચિત જાતિ જનજાતિ સમુદાય માટે અનામતનું વર્ગીકરણ કરવા બાબતે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાના વિરુદ્ધમાં ભારત બંધનો દેશવ્યાપી સંદેશ વિવિધ નેતાઓ, સંસ્થાઓ, લઘુમતી ધર્મ, બૌદ્ધ મહાસંઘ ગુજરાત, આદિવાસી સંગઠનો એક બની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા થરાદ મુકામે હાજર રહી બહોળી સંખ્યામાં રેલી યોજી થરાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ સંસ્થાના આગેવાનો અને સંસ્થાઓના જવાબદાર હાજર રહ્યા હતા.
જય ભીમ. આજ રોજ ભારત બંધના એલાનના ભાગરૂપે થરાદ ખાતે અમે એક વિશાળ રેલીનું આયોજન કરી અને માનનીય રાષ્ટ્રપતિ સાહેબ શ્રીને આવેદન પાઠવીએ છીએ કે અનામત બાબતે જે કંઈ સુપ્રીમ કોર્ટે આપ્યું છે એ નિવેદનમાં એનો જે ખરડો પાસ કરી અને અનામત કાયમના માટે ટકી રહે અને અનામતની અંદર જે સુપ્રીમ કોર્ટના નિવેદનથી વર્ગ વિગ્રહ થશે અને વર્ગ વિગ્રહને કારણે સમાજ તૂટશે અને સમાજ તૂટશે એટલે અનેક પ્રશ્નો ઊભા થશે. એના કરતા આ સરકારે વિચારી અને અનામત વિશે કોઈ પણ પ્રકારના જે રજૂઆતો છે અમારી માગણીઓને લાગણીઓને સ્વીકારે એવા સાથે અમે આજરોજ થરાદ ખાતે આવેદનપત્ર આપ્યું છે.
કેન્દ્ર સરકાર ગરીબો માટે અનેક યોજના લાવે છે અને દેશનો કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે તે માટે મફત અનાજ પણ આપતી હોય છે, પરંતુ ઠેકેદારો સરકારની આ યોજનાઓની મલાઈ ખાઈને સરકારને બદનામ કરતી હોય છે. ત્યારે દેશમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર સસ્તા અનાજની દુકાનો ઉપર જોવા મળે છે અને તેના માટે રાશન માફિયા શબ્દ પણ પ્રચલિત બન્યો છે. આ રાશન માફિયા ગરીબોના હકનું રાશન બારોબાર લઈ મલાઈ ચાટી રહ્યા છે અને બદનામ સરકાર થઈ રહી છે. આ રાશન માફિયાઓનો આતંક ડીસામાં પણ છે. ડીસામાં સૂટબૂટ પહેરી સેવાકીય કાર્યો કરતા હોવાનો દેખાવો કરતા કેટલાક તત્વો સરકાર દ્વારા આપવામાં આવતું ગરીબોના હકનું અનાજ સસ્તા અનાજની દુકાનોના સંચાલકોની મિલીભગતથી બારોબાર ઉઠાઈ નાખે છે અને વર્ષોથી ચાલી આવતી આ ગેરરીતિ આજે પણ જોવા મળે છે. પરંતુ આ રાશન માફિયાઓની સાથે સાથે સસ્તા અનાજની દુકાનના સંચાલકો પણ કંઈ કમ નથી. ડીસામાં શિવનગર વિસ્તારમાં આવેલી સસ્તા અનાજની દુકાનથી પણ સ્થાનિક લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. ગરીબો માટે આ સસ્તા અનાજની દુકાન ઉપર મળતું અનાજ તેમની આજીવિકા માટે મહત્વનું છે, પરંતુ શિવનગર વિસ્તારમાં આવેલી સસ્તા અનાજની દુકાનના સંચાલક સમયસર હાજર રહેતા ન હોવાના લીધે દુકાન ઉપર મજબૂરીવશ અનાજ લેવા આવતા લોકો પરેશાન થઈ રહ્યા છે અને સંચાલક હાજર રહેતા નથી અને આ લોકો આવી ગરમીમાં વારંવાર સંચાલકની ગેરહાજરીના લીધે પરેશાન થવું પડી રહ્યું છે. આજે પણ એકવાર ફરી આજે લોકો ગરમીમાં રાશન લેવા માટે પહોંચ્યા હતા, પરંતુ સંચાલક હાજર ન રહેતા પરેશાન થવાનો વારો આવ્યો હતો.
હું શિવનગરમાં રહું છું, પાણીના શિવનગર બ્રહ્મચારી આશ્રમના બાજુમાં. આજે તે કંટ્રોલ છે ઈશ્વરભાઈના નામે છે, પણ બીજો પીએસ ઠક્કર કરીને ચલાવે છે. બીજી વાત કે પબ્લિક જે બી છે એ 3 દિવસથી 4 દિવસથી બપોરે આવી ગરમીના અંદર હેરાન થાય. નહીં ફોનથી તો રાખો નથી, એમને પોણીની તકલીફ, પોણી પીવાની તકલીફ. 3-3 કલાક ઘર છોડીને અહીંયા આવે કંટ્રોલ લેવા. કંટ્રોલ તો ઠીક છે, આપે એ તો ઉપરથી આપે છે, એના ઘરનું કોઈ હાલતું નથી. એ છતાં બી એ બધાને આવી દાટી આલે, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, કોઈને દાટી એવી જ આલે કે તમારે થાય થોડી ભડાકા કરનો, મામલતદાર હોય કે ચાહે કલેક્ટર હોય, મારે એનાથી કોઈ લેવા દેવા નથી, બરોબર. એ ચોખ્ખું ચોખ્ખું કહે છે કે તમારે થાય કરી નાખજો, હું દેખી લઈશ. એટલે એનો મતલબ એ જ થયો. અને બીજું કે ડીસામાં જેટલા બી કંટ્રોલ છે.
અમે ઠેઠ ટેકરેથી અહીંયા ગાડી કંટ્રોલ લેવા 3 દિવસથી અમે ધક્કા ખાઈએ, પણ કંટ્રોલનો કંઈ જવાબ આપતો નથી અમને.
ઈશ્વરભાઈનું કંટ્રોલ છે, પણ કોઈક બીજા ચલાવે અહીંયા ગાડી, પણ જવાબ આપતા નથી. બૈરી રેડીસો ને ગમે એ આવે ને તો હમણાં ધમકી બતાડીને આવે કે તમારે જે થાય ને એ કરી નાખજો, હું કોઈથી બિયાતો નથી. કે અહીંયા બધી રેડીસો દૂર દૂરથી આવે અહીંયા ગાડી કંટ્રોલ માટે હેરાન કે નહીં પાણીની સગવડ નહીં, અહીંયા ગાડી તાપમાં ઊભું રહેવાનું કીધું અમારે. કઈ સગવડ તો રહેવી જોઈએ ને અમારે.
અમે છે ટેકરસી અહીંયા આવીએ છે, બપોરના 2 વાગે 3 વાગે કંટ્રોલ લેવા માટે બોલાવે છે, પણ ધક્કા 3 દિવસે અમે ખાઈએ છીએ, પણ એ કંટ્રોલ ખોલતા નથી કે આજે નેટ નહીં દેખાતું, આજે આ નહીં દેખાતું, એમ કરીને આવતો નથી હોય કાઢીને અમને ધક્કા ખવડાવે છે તાપનો.
કંટ્રોલ ક્યાંનું છે?
કંટ્રોલ છે રબારીનું, ઈશ્વરભાઈનું.
આ કોણ ચાલવે છે?
એટલે હવે બીજા ભાઈ ચલાવે એનું નોમે નહીં હાલતા ને ફોન નંબર હાલે તો સ્વિચ ઓફ બતાવે.
કેટલા દિવસ ધક્કા ખાવ છો?
3 દિવસથી અમે આવીએ છીએ અને બપોરના 2 વાગે 3 વાગે કંટ્રોલ ચાલુ કરવાનું કે.
અમે અહીંયા કંટ્રોલ લેવા આવ્યા એટલે આ R K Desai, R R Desai Ishwarlal આને કમિશન ઉપર ભાડે આલેલી છે. અમનો એ જવાબ ભાઈ પીએસભાઈ આપતા નથી. અને આખો દિવસ અમને 1 વાગ્યેથી મોડી અને સવાર સુધી 4 વાગ્યે સુધી અમે અહીંયા બેઠા, પણ કોઈ અમારા પાસે જોણ નથી કે કંટ્રોલવાળો અમારા પાસે આવ્યો નથી. એટલે પબ્લિક હેરાન થાય છે પાણી વગર અને ગરમી વગર બધો પરેશાન થાય છે અહીંયા ભાઈ. અને ખૂબ ખૂબ ભાઈ હેરાન થાય છે પબ્લિક. આપણે બહેરા આદમી કોમ છોડી છોડીને અહીંયા કંટ્રોલ લેવા આવ્યા, પણ ધક્કા ખાઈને કોઈ કંટ્રોલવાળો અમને જવાબ આપતો નથી.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. કલકત્તામાં ટ્રેની મહિલા તબીબ સાથે ઘટેલી ઘટનાના વિરોધમાં પાલનપુર ખાતે યોજાઈ કેન્ડલ માર્ચ. કેન્ડલ માર્ચમાં જોડાયેલા તબીબોએ પણ આપી શ્રદ્ધાંજલિ. તો જોતા રહો BK news channel.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, Doctor Amit K Joshi, MS Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, કલકત્તામાં મહિલા ડોક્ટર ઉપર રેપ વિથ મર્ડરની ઘટનાને લઈ પાલનપુર ખાતે કોંગ્રેસે તબીબો સાથે કેન્ડલ માર્ચ યોજી મૃતક મહિલા તબીબને શ્રદ્ધાંજલિ આપી હતી. પશ્ચિમ બંગાળના કલકત્તામાં રેસિડન્ટ મહિલા તબીબ ઉપર રેપ વિથ મર્ડરની ઘટનાથી મહિલા તબીબોની સુરક્ષાને લઈ સવાલો ઊભા થયા છે, ત્યારે કોંગ્રેસે તબીબો સાથે પાલનપુર ખાતે બેનરો સાથે કેન્ડલ માર્ચ યોજી મૃતક મહિલા તબીબને અશ્રુભરી શ્રદ્ધાંજલિ અર્પતા ન્યાયની માંગ કરી હતી.
એક આપણી ભારતીય સંસ્કૃતિ જ્યાં નારી પૂજનીય છે અને ડૉક્ટર્સનું સ્થાન ભગવાન સમાન ગણાય છે, એવી આપણી ભારતીય સંસ્કૃતિમાં આજે જે આરજીકર મેડિકલ કોલેજ વેસ્ટ બેંગલ કલકત્તામાં એક 36 કલાક ડ્યુટી ઉપર ગયેલ ડૉક્ટર, ફિમેલ ડૉક્ટર ઉપર રેપ અને મર્ડરની ઘટના બહાર આવેલ છે. જે ઘટના બહાર આવી એને 7 દિવસ થઈ ગયા છે, છતાં પણ તેનો પૂરતો ન્યાય બહાર આવ્યો નથી. તો અમારી એક ડૉક્ટર્સ કમ્યુનિટી તરીકે, એક સોશિયલ કમ્યુનિટી તરીકે અને એક સમાજની દીકરી અથવા સમાજના એક લોકો તરીકે એક જ અપીલ છે કે દીકરીને ન્યાય મળે, નિષ્પક્ષ ન્યાય મળે. અને આ બાબતે જે પણ કન્સર્ન્ડ ઓથોરિટીઝ છે, પછી એ ગ્રાઉન્ડ રૂટ લેવલના હોય, સ્ટેટ લેવલના હોય કે નેશનલ લેવલની ગવર્મેન્ટ હોય, બધાને અમે એક જ અપીલ કરીએ છીએ કે આનો જે ન્યાય થાય એ નિષ્પક્ષ રીતે થાય અને દરેક દીકરી આજે સુરક્ષિત મહેસૂસ કરે એવું આપણે વર્ક એન્વાયરમેન્ટ દઈએ એવી મારી સમાજને અપીલ છે. કેમ કે મેં એક વાંચ્યું હતું કે બેટી બચાવો બેટી ભણાવો, પણ આ કિસ્સામાં તો એમ થયું કે બેટી ભણી પણ બચી નહીં, અને આ બહુ શર્મિંદા વાળું છે અને દુઃખનીય સેન્ટેન્સ છે.
તો આ જે ઘટના છે એને અમે શ્રદ્ધાંજલિ બદલ અમે એમ જ ઈચ્છીએ છીએ કે દીકરીને ન્યાય મળે. અને સમાજને હું અપીલ કરું છું કે આ માત્ર એક ડૉક્ટરની કે દીકરીની આ સ્ટ્રાઇક કે પ્રોટેસ્ટ નથી. એઝ અ સમાજ આપણે આમાં આગળ આવવું પડશે, મહિલાઓને સુરક્ષિત મહેસૂસ કરાવવું પડશે. જો તમને એમ હોય કે તમારી દીકરી આગળ જઈને ડૉક્ટર બને, આ દેશની પ્રેસિડેન્ટ બને, તો આવો આપણે બધા આગળ આવીએ, તેને સુરક્ષિત મહેસૂસ કરાવીએ અને એ દીકરીને ન્યાય મળે એવી અમારી પ્રાર્થના છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ અનુસૂચિત જાતિએ આપેલા બંધના એલાનને બનાસકાંઠા જિલ્લામાં મળ્યો મિશ્ર પ્રતિસાદ. નિર્ણય પરત ખેંચવા અલગ અલગ જગ્યા ઉપર અપાયા આવેદનપત્ર. ગુલ્લીબાજ શિક્ષકો ઉપર શિક્ષણ વિભાગે કરી કાર્યવાહી. લાંબા સમયથી ગેરહાજર રહેતા 9 શિક્ષકોને કરાયા ઘર ભેગા. ડીસામાં રાશનની દુકાન ઉપર અનાજ લેવા આવેલા ગ્રાહકો સંચાલકની ગેરહાજરીના લીધે પરેશાન. સંચાલક વારંવાર ગેરહાજર રહેતા હોવાની ગ્રાહકોએ કરી ફરિયાદ. કલકત્તામાં ટ્રેની મહિલા તબીબ સાથે ઘટેલી ઘટનાના વિરોધમાં પાલનપુર ખાતે યોજાઈ કેન્ડલ માર્ચ. કેન્ડલ માર્ચમાં જોડાયેલા તબીબોએ પણ આપી શ્રદ્ધાંજલિ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.